દાહોદ જિલ્લામાં ભાજપે મોટી કાર્યવાહી કરતા ઝાલોદ અને દેવગઢ બારિયા નગરપાલિકાના અઢાર હોદ્દેદારોને પક્ષમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. જિલ્લા ભાજપ પ્રમુખ શંકર અમલિયારે આ કાર્યવાહી કરી છે. આ તમામ નેતાઓએ નગરપાલિકાની ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરી હતી.
ઝાલોદ અને દેવગઢ બારિયા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટો ન મળવાથી બળવો કરીને આમ આદમી પાર્ટી તેમજ અપક્ષ ઉમેદવારી કરનાર અઢાર જેટલા ભાજપના કાર્યકરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર અઢાર કાર્યકરોને પક્ષમાંથી હકાલપટ્ટી કરવામાં આવતા ભાજપ છાવણીમાં સન્નાટો છવાયો હતો. સસ્પેન્ડ કરાયેલા નેતાઓમાં ઝાલોદના બાર અને દેવગઢ બારિયાના છ કાર્યકરોનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે વર્તમાન નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ દ્વારા ફાળવવામાં આવેલી ટિકિટ સામે ભારે દેવગઢ બારિયા અને ઝાલોદમાં ભારે અસંતોષ ફેલાયો હતો, જેને લઈને ગઈકાલે ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા તેમજ ડેમેજ કંટ્રોલ કરવા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી ભારતીય જનતા પાર્ટીના નેતાઓની હકાલપટ્ટી કરવામાં આવી છે. આ તમામ નેતાઓએ પક્ષના સિદ્ધાંતોના વિરુદ્ધ જઈને કામ કર્યું હોવાનું સામે આવ્યું છે. આ કાર્યવાહીથી ભાજપની સ્થાનિક રાજકીય ઇકોસિસ્ટમમાં ભારે ખળભળાટ મચી ગયો છે.